ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી રાષ્ટ્રીય સમાચાર ચેનલને સબસ્ક્રાઇબ કરો અને આઇકન પર ક્લિક કરો બંધ કરો બંધ કરો ટિકિટની કાળાબાજારી બંધ કરોના નારા સાથે કોંગ્રેસ દ્વારા સુરતના રેલવે સ્ટેશન પર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું સુરત તેમજ ઉધના રેલવે સ્ટેશનથી લાંબા રૂટની ટ્રેનોમાં થતી ટિકિટની કાળાબજારી અને મુસાફરોને થતી હેરાનગતિ તેમજ અન્ય પ્રશ્નો બાબતે સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દેખાવ કરીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું શહેર કોંગ્રેસ પ્રમુખ ધનશુખ રાજપૂતે કહ્યું કે અમે ઘોર નિંદ્રામાં સૂતેલા તંત્રને જગાડવા માટે આજે વિરોધ પ્રદર્શન કર્યું છે ટિકિટના કાળા બજાર થાય છે ભાગદોડમાં સામાન્ય લોકોને જીવ ગુમાવવાનો વારો આવે છે ભ્રષ્ટાચાર ખૂબ વ્યાપી ગયો છે ત્યારે ગરીબ માણસને ન્યાય મળે તે હેતુથી આયોજન થાય તે હેતુથી આજે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે ટ્રેનોની સંખ્યા વધારવા પણ માંગ કરવામાં આવી છે કલ્પેશ બારોટ માજી જેલા સભ્ય વિસર દેલ સુરત શહેરમાં એસી લાખની વસ્તી છે એમાં વીસથી પચીસ લાખ વધુ વસ્તી કુટના ભારતીય સમાજની છે તમે અલગ અલગ લોકો માટે ટ્રેનોની સુવિધા કરો છો તો અમારી માંગણી છે કે સુરતના યોગદાનમાં ઉત્તર ભારતીય સમાજનો જે ફાળો રહ્યો છે એને ધ્યાનમાં લઈને આગામી દિવસોમાં તહેવાર આવી રહ્યા છે છઠ પૂજા આવી રહી છે તો જે ટ્રેનો વિકરી છે એને લીલી કરવામાં આવે અને ખાસ અમારી એક છે કે ઉત્તર ભારતીય સમાજ માટે એક ઓનને ટ્રેન આપવી જોઈએ આ અમારી માંગણી છે અને અમારી જે માંગણી છે ગરીબોના હિટ માટે એ માંગણી સંતોષમાં ન આવશે તો આગામી દિવસોમાં સુરત કોંગ્રેસ સમિતિ સુરત રેલ્વે સ્ટેશનમાં લોકો આંદોલન કરશે કાળાબાજે પણ થાય છે છ મહિના પહેલાં જ્યારે બુકિંગ ખુલે છે ત્યારે શ્રમિક લોકો ટિકિટ બુક કરાવે છે પરંતુ જે પૈસા પાત્ર લોકો છે જે લોકોના અધિકારી સાથે સારા સંબંધો છે સાટગાઠ છે એ લોકો ટિકિટ વીઆઈપી કરાવી લે છે ચાર મહિના પહેલાં ટિકિટ વેટિંગ આવતી હોય મારે કાલે જવું હોય તો આજે મારી ટિકિટ વેટ કન્ફર્મ થઈ જશે કારણ કે મારા અધિકારી સારા સંબંધ છે આવા ઘણા એવા મુદ્દા છે અને જો એમ કહેતા હોય રેલવે પ્રશાસન કે કોંગ્રેસ ખોટો આક્ષેપ છે તો તમે અમે આઈટીમાં માહિતી માગશો કે તમે કેટલી વીઆઈપી ટિકિટ કરી છે અને કોની ટિકિટ કરી છે એ અમે માંગણી કરશું તમે ખુલાસો કરો મેં કહ્યું જ્યારે પણ કોઈ દુર્ઘટના બને છે ત્યારે ભાજપ શાસકો અને સરકાર પોતાની ચામડી બચાવવા માટે ટ્રેનો ડેલી ચાલુ કરે છે પણ આગામી સમયને ધ્યાનમાં લઈને જે વીકલી ટ્રેનો છે એને ડેલી કરવી જોઈએ એવી અમારી માગણી છે તુલસી શર્મા સાથે રાષ્ટ્રીય સમાચાર સુરત